ગુજરાત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા surat કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી ગુજરાત સરકારે વટહુકમ દ્વારા ગુજરાત ફેક્ટરી રૂલ્સમાં કરેલા સુધારા પાછા ખેંચવામાં આવે તે માંગ કરવામાં આવી છે. ગુજરાત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા surat કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે ગુજરાત સરકારે જુલાઈ મહિનાની પહેલી તારીખે વટહુકમ બહાર પાડીને ફેક્ટરી એક્ટમાં કામદાર વિશે ફેરફારો જાહેર કર્યા છે. આ ફેરફારો મુજબ કારખાનાના માલિકો પોતાના કામદારો પાસે વધુમાં વધુ 9 કલાકને બદલે 12 કલાક કામ લઈ શકશે. કામના કલાકોની કુલ સંખ્યા અંતરાલ વિના એટલે કે વિરામ વિના લંબાવી શકાશે, પણ એ માટે કામદારની સંમતિ મેળવવી પડશે. કામદાર પાસેથી સંમતિ મેળવવાનું માલિક માટે અઘરું કામ નથી. કામદાર નોકરીમાં દાખલ થશે ત્યારે તેની પાસેથી વગર પૂછ્યે સંમતિપત્ર પર સહી લઈ લેવાશે. તો છેલ્લા ઘણા વર્ષોથી માલિકો આમે કામદારો પાસેથી 12-12 કલાક કામ કરાવી જ રહ્યા છે. અત્યાર સુધી કામદાર પાસે દરરોજ 12 કલાક કામ લેવાનું ગેરકાયદે ગણાતું હતું, પરંતુ હવે આ ગેરકાયદે ગણાતા પગલાંને સરકારે કાયદેસર કરી મજૂરોનું શોષણ કરવાની માલિકોને પરવાનગી આપી દેવામાં આવ્યો છે. ફેક્ટરી એક્ટમાં સુધારા મુજબ કલમ 59માં કામદાર પાસે અઠવાડિયામાં 48 કલાકથી વધુ કામ લેવાનું નથી. કામદાર પાસે જો અઠવાડિયામાં 4 દિવસ 12 કલાક કામ કરાવ્યું હોય તો પછીના 2 દિવસ તેને વેતન સહિતની રજા આપવાની વાત આ કલમમાં કરાઈ છે. જોકે કામદાર વેતન સાથેની રજામાં કામ કરે તો બમણા દરે વેતન એટલે કે ઓવરટાઈમ આપવાની જોગવાઈ કરી છે. સાથે આવેદનપત્રમાં અન્ય અનેક રજૂઆતો પણ કરાઈ હોય, જે અંગે મીડિયા સાથે વાત કરાઈ છે.
ગુજરાત સરકાર દ્વારા જે કામદારો ઉપર જે અમાનવીય જે વટહુકમ બહાર પાડવામાં ગલાતલા કરી રહ્યા છે, ત્યારે અસંગઠિત શ્રમિક હિત રક્ષક મંચ, ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત અને આજીવિકા બ્યુરો દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવેલા છે કે ગુજરાત સરકાર દ્વારા જે 12 કલાકનો શ્રમિકોને જે કામ કરવાનો વટહુકમ અને મહિલાઓને રાતપાળીની અંદર કામ કરવાનો વટહુકમ પાછો ખેંચવામાં આવે, નહીતર સમગ્ર ગુજરાતની અંદર તમામ યુનિયનોને સંગઠિત કરી આ બાબતે જન આંદોલન છેડવામાં આવશે. આજે અમે કલેક્ટરને જાણ કરવા આવ્યા છીએ કે ગુજરાત સરકાર દ્વારા જે વટહુકમ બહાર પાડ્યો છે ફેક્ટરી અમેન્ડમેન્ટ 2025, એ તાત્કાલિકના ધોરણે ગુજરાત સરકાર બહાર લે. ગુજરાતના મુખ્યમંત્રી, સુરતના કલેક્ટરને ગુજરાતના મુખ્યમંત્રી મારફતે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આ આવેદનની અંદર અમે અલગ અલગ સંગઠનોની સાથે મળીને આવ્યા છીએ, કારણ કે ગુજરાતના 2 કરોડ કામદારની રોજગારીનો સવાલ છે. 12 કલાક એ 8 કલાક કામ કરવાનો જે કાયદો હતો એને કોઈને વિશ્વાસમાં લીધા વગર, શ્રમિકોની સાથે વાતચીત કર્યા વગર એ 12 કલાકનો જે વટહુકમ બહાર પાડે છે એ ગેરકાયદેસર છે, ગેરબંધારણીય છે અને અમાનવીય નિર્ણય છે. એ તરત પાછો લે.
મંદીના માહોલ વચ્ચે ડાયમંડ ઉદ્યોગ માટે સરકાર દ્વારા ફેક્ટરી રૂલ્સમાં સુધારા કરાયા હોય જે મજૂરો માટે જોખમી હોવાની રજૂઆત ગુજરાત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરાઈ છે.